રીંગણા તાજા તાજા મિત્રો. આમ બાયો પર જાય છે ઘણું બધું શોપિંગ કરીને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કપડાં ઠાવકા જડશે કે નહીં જડે મિત્રો? ચારા કાંક શર્ટ દેખાય છે આપણી પાસે, તો આપણે જઈએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે જામ રાવલની બજારમાં, અને તો રાવલવાળા છે ને ગઢ કહે છે અને ઘણું બધું કહેતા હોય છે. અને અત્યારે જો અહીં બકાલા માર્કેટમાં આપણે આવી ગયા છે અને પછી આપણે જવાના છે બુધવારીમાં. જો આવડી બધી કાંક છે માર્કેટ મિત્રો બકાલાની, જોઈ લો. રીંગણા તાજા તાજા મિત્રો, કેરાન, સફરજન, ઓલા બહારના દેશવાળા પણ ઘણા બધા આવી ગયા છે. જો ને મિત્રો, ખરીદી કરવા જો આવી ગયા છે ને. અને માણસો ભાંગા કે છે બિસાડાને. જો આ બકાલાની રેકડી. તો આપણા પપ્પા હે ને કાંઈક ખરીદી કરવા ગયા છે, તો એ આવે ને તો સુધી આપણે બસ અહીં રહેવાનું છે. જા ભાઈ બકાલું વેચવા માંડ્યા છે. ચાલીના કિલો ટમેટા રીંગણા. જો આમ બાયો પર જાય છે ઘણું બધું શોપિંગ કરીને. આ દાયરો બકાલ લેવા રોકાઈ ગયા છે. જો ધુહાન લઈને જાય છે. વટાણા ચાલીને અડધા કિલો. થેલા ભરી ભરીને જાય છે હો. બાકી તો જાય છે ને થેલા ભરી ભરીને બકાલાના. ભાગ્યા હો બટેટા ને દોરા ને કોઈ શોપિંગ થેલા ભરી ભરીને થઈ ગયા. રાવલની રાવલની બુધવારીમાં આપણે આવી ગયા છે ને આપણે લેંગા અથેલતા હા તે આવો લેંગા કાં પાટલું અથેલતા હા તો આવો લેંગો નીકળ્યો હાવ ટૂંકો. તો આપણા કપડાં ખરીદવા જાય મિત્રો. આપણે કપડાં ગમે કે નથી ગમતા ને શું આપણે કપડાં ઠાવકા જડશે કે નહીં જડે મિત્રો? ટ્રાય કરી ક્યાંક આમાં હે ને અમારે ગોતવા પડે લુગડા, તો જડે કે નથી જડતા. થોડોક સીન કંધારો આવતો હશે તો આગળ થોડોક કેમેરો ફેરવી લઈએ આપણે, અને ખૂટીઓ મારે ને એ પર ધ્યાન રાખવું પડશે આપણે અહીંથી નીકળવામાં. પચાસ પચાસ વાળા કાંઈક શર્ટ દેખાય છે આપણી પાસે, તો આપણે જઈએ.
જો બાયુના ભાઈઓના બધા છે, લઈ લ્યો પચાસ.
ત્યાં બાયું ભાઈઓના ને બધાયના છે, પણ જર્સી છે. શર્ટ હોય ને તો જ લેવો છો, શર્ટ નથી.
તારા ડોકમાં છે હારલો.
તો આપણી સામે કાંઈક લેંગા પડ્યા છે, તો આપણે ન્યા જઈએ. હાલો તો જો આવા કાંઈક લેંગા છે, પણ લેંગા એમાં એવું છે કે મારે હે ને લેંગા લેવા નથી, આપણે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ત્યાં એકાદો શર્ટ લેવા જાય મિત્રો. દોઢસો કા દો.
ऐसा डेढ़ सौ का दो। ऐसा मुझको नहीं पसंद, हमको सिर्फ पचास रुपये वाला ही पसंद होता है। मैं તો પચાસ વાળા ગોતતા હું શર્ટ. તો આપણે પચાસ પચાસ વાળા જ ગોતતા ને પચાસ વાળા આપણે જડી ગયા છે શર્ટ. ત્યાં પચાસ રૂપિયામાં છે ને કાંઈક આવા કોલર હોય છે. જે વિડીયો બનાવવાનો છે ને આપણે હાવ હરમ મૂકી દીધી છે. હા, ફેસ સામે જ આપણે કેમેરો રાખ્યો છે, જોઈ લો. વિડીયો ઉતારવામાં છે ને હરમ બરમ રાખવાની હોય નહીં, આપણા ફેસનું જ શૂટિંગ કરવાના હોય છે. બાકી ક્યાંય તમારે આડાવર ધ્યાન દેવા નહીં કે ઓલા માણસો જોઈએ કે ઓલા માણસો જોઈએ. કેટલા વાળા શર્ટ છે? દોઢસો ના બે, દોઢસો ના બે ભાઈ કરતા હે ને દોઢસો ના બે શર્ટ લેવા કરતા ભાઈ આવી નવી સાડા ત્રણસોમાં જોડી મળી જાય. તો હું તો કહું કે આવી નવી જોડી લઈ લેવાય, ઓલા સાઠ સિત્તેર વાળા લેવાય નહીં, એ જાજો ટકે હાલે નહીં. આપણે તો ખાલી વિડીયો બનાવવા હાટું ભાઈ રખડી છે. બાકી આપણે શર્ટ બર્ટ તો ભાઈ બહુ લેતા નથી ભાઈ ગુજરીમાંથી. તો આમ બસ રખડી છે ને. જો આપણી ઉપર તો ઘણા બધા જર્સી દેખાય છે ને એના ખોટે ખોટા ભાવ પૂછવા નથી, તો આપણે ઘાય ઘામાં નીકળી જઈએ અગાડી. જો આવી કાંઈક અમારી બુધવારી છે ને હવે આપણે કાંઈક બુધવારીમાંથી હે ને રજા લઈએ. કાંઈ ખોટું છે ને રખડવું નથી આપણે, હવે ભાગવા માંડી ઘરે. હા ભાઈઓ ધંધામાં ધ્યાન દે કે ક્યાં ધ્યાન દે, જો કાંઈ ખબર નથી પડતી. તો ફાઇનલ મિત્રો વિડીયો ગમે હોય તો એક લાઈક કરી નાખજો.